ગામના વિકાસમાં ભ્રષ્ટાચાર, નવસારીના ઓંજલ માછીવાડ ગામના તત્કાલીન સરપંચ, ઉપસરપંચ સહિત તલાટી ઝડપાયા. 2019ના વર્ષમાં ગામના જાગૃત નાગરિક દ્વારા નવસારી એન્ટી કરપ્શન બ્યુરો કચેરીમાં ગામના મહિલા સરપંચ નીતા રાજેશભાઈ ટંડેલ અને ઉપસરપંચ રાજેશભાઈ ઉકાભાઈ ટંડેલ સહિત ગામના તત્કાલીન તલાટી કમ મંત્રી વિપિનકુમાર સવજીભાઈ ગળથરિયા વિરુદ્ધ ગામના વિકાસના કામોમાં 2015-16ના વર્ષમાં ઉચાપત કરી હોવાને લઈ અરજી કરવામાં આવી હતી. એસીબીએ ગુપ્ત રાહે છેલ્લા 5 વર્ષથી તપાસ કરતા ત્રણેય આરોપીઓ દોષી સાબિત થયા, જે આધારે આજે ત્રણેયની ધરપકડ કરવામાં આવતા જલાલપુર તાલુકાના ગામોમાં ચકચાર મચી જવા પામી છે. નવસારી જિલ્લાના જલાલપુર તાલુકામાં આવેલા ઓંજલ માછીવાડ ગામ દરિયા કિનાર વસેલ ગામ છે. સરકાર અલગ અલગ યોજના થકી ગામમાં વિકાસ થાય તે માટે ગ્રાન્ટ ફાળવતી હોય છે. ગામ દ્વારા ચૂંટાયેલી પાક જ ગામના વિકાસ સ્થાને પોતાના ગજવા ભરવા માટે પ્રયત્નશીલ છે. તેમાં અનેક બનાવો ભૂતકાળમાં પણ સામે લાવ્યા છે. ગ્રામ પંચાયતમાં 13મા નાણાં પંચના ગટર યોજના કામ માટે મંજૂર થયેલા ગટર લાઇનના કામમાં મંજૂરી કરતા ઓછી લંબાઈના પાઇપો તથા ઓછા વ્યાસના પાઇપો વાપરી પ્લાન્ટ એસ્ટિમેટને બદલે 767.5 મીટર સિમેન્ટ પાઇપ તથા 450 એમએમ વ્યાસના વાપરેલા અને 260 મીટર પાઇપ 300 એમએમ એટલે કે 1 ફૂટ વ્યાસના વાપર્યા. તેમજ મંજૂર થયેલા 1553 મીટર લંબાઈના પાઇપને બદલે કુંડી સહિત 1080 મીટરની ગટરો બનાવી 776 મીટર લંબાઈની ગટર લાઇનનું કામ ઓછું કરી કોન્ટ્રાક્ટરના નામના ખોટા બિલો બનાવી કોન્ટ્રાક્ટરના નામે સેલ્ફ ચેકથી નાણાં ઉપાડી ત્રણેય મળેલી સત્તાનો દુરુપયોગ કરી ગુજરાત સરકારના 8,51,946 રૂપિયાનો આર્થિક લાભ લઈ ગુનો આચર્યો. TV 18 news network સાથે રિપોર્ટર રસિક બાણા, નવસારી.